પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી જે અમન બચ્ચા છે એ પોતે એક ગેંગસ્ટર છે પોતે અને રવિ ગોદારા ગેંગ સાથે સંકળાયેલો છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ રવિ ગોદારા ગેંગ સાથે સંકળાયેલો છે. તેના પોતાના કેટલાક એક્ટિવ મેમ્બરો છે, પોતાની ગેંગ છે અને એ ગેંગ દ્વારા તે રાજસ્થાનના અલગ અલગ શહેરોની અંદર કોન્ટ્રાક્ટ કિલિંગ, ખંડણી, અપહરણ, એનડીપીએસ એવા જઘન્ય અપરાધોની અંદર સંકળાયેલો છે. આ આરોપીને જેલમાં ગયા બાદ આરોપી પોતે પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા તેના મળતિયા અથવા તેના જે પોતાના સભ્યો છે તે પોતે આ ગેંગને એક્ટિવ રાખતા હતા. પરંતુ છેલ્લા 6 વર્ષની અંદર જેલમાં રહ્યા બાદ આરોપીનું જે નેટવર્ક છે તે થોડું ઓછું થઈ ગયેલું અને તે જ નેટવર્કને ફરીથી રીઓપન કરવાના ઇન્ટેન્શન સાથે આરોપીએ ફરીથી અમદાવાદમાં અને જુદા જુદા શહેરોમાં પોતાના સાગરીતોને ભરતી માટે, વેપનની લાઈનો એક્ટિવ કરવા માટે, જૂના ગુનેગારો સાથે મળવા માટે આરોપી અમદાવાદ શહેરમાં આવેલ હોવાનું પ્રાથમિક તબક્કે જણાઈ આવેલ છે.